તાપી જિલ્લા કોંગ્રેસ દ્વારા આયોજિત સોનગઢ ખાતે જનમંચનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લા કોંગ્રેસ દ્વારા આયોજિત સોનગઢ ખાતે જનમંચનો કાર્યક્રમો યોજાયો, જેમાં વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા ઉપસ્થિત રહી અરજદારને સાંભળ્યા હતા અને સરકારનો ઘેરાવ કર્યો. જેમાં નગરપાલિકા સોનગઢ સહિત તાલુકામાંથી પ્રશ્નની વણઝાર વરસી. સોનગઢ ખાતે તાપી જિલ્લા આયોજિત જનમંચનો કાર્યક્રમ યોજાયો, જેમાં વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા ઉપસ્થિત રહી અરજદારોને સાંભળ્યા અને તેમના પ્રશ્ન લિખિતમાં લઈ વિધાનસભામાં લઈ જવાની તૈયારી બતાવી. આ જનમંચ કાર્યક્રમમાં વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાએ સરકારનો ઘેરાવ કરતા જણાવ્યું કે સામાન્ય માણસ ટેક્સ ભરે છે અને પૈસા વપરાય છે. ઉદ્યોગપતિઓ માટે સિંચાઈ, પાણી, જંગલ, જમીન, આરોગ્ય સહિત વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ સહિત જાતિના દાખલા સહિત વેદાંતા અને રેલ રોકો આંદોલન થયા પણ સરકાર જાગી નહીં, ત્યારે પ્રજાનું કોઈ સાંભળતું નથી. ત્યારે પ્રજાના પ્રશ્નને વાચા આપવા કોંગ્રેસ વિપક્ષ તરીકે મોટી જવાબદારી છે. ભ્રષ્ટાચાર અંગે સરકારનો ઘેરાવ કરતા વધુમાં તેમણે જણાવ્યું કે 156ની સરકાર બની પણ પ્રજાની સમસ્યા જેમની તેમ રહી. સરકારનો એક પણ મંત્રી પ્રજાના પ્રશ્ન સાંભળવા જાહેરમાં આવતા નથી તેમ જણાવ્યું.
ગુજરાતની જનતાનો અવાજ એટલે કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમ. આજે તાપી જિલ્લામાં સોનગઢ ખાતે આ બજાર વચ્ચે જનમંચ કાર્યક્રમમાં તમે સૌએ જોયું હશે, ખૂબ મોટી સંખ્યામાં સમાજના તમામ વર્ગ વિસ્તારના લોકો આજે જોડાયા છે. આ મંચ પર આવીને એમણે પોતાના આક્રોશ, વ્યથા અને તકલીફો રજૂ કરી છે. આજે આદિવાસી વિસ્તારમાં મેદાંતા જેવા પ્રોજેક્ટ આવે અને એમાંથી ઝીંકના ઉત્પાદનના નામે આખા વિસ્તારને ખતમ કરવાનો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એનો લોકો વિરોધ કરી રહ્યા છે. આજે ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણની વ્યવસ્થાઓ નથી, રસ્તા તૂટેલા છે. આજે ગ્રામ્ય વિસ્તારમાં જે અતિવૃષ્ટિ આવી, પૂર આવ્યું, એના કારણે ખેતી, જમીનો, મિલકતોને નુકસાન થયું, એનું આજ દિન સુધી કોઈને વળતર નથી મળ્યું. આજે ગ્રામ્ય વિસ્તારમાં વિદ્યાર્થીઓ માટે એસટીના પ્રશ્નો છે, સ્થાનિક યુવાનોને રોજગારના પ્રશ્નો છે, જળ જંગલ જમીનનો જેનો અધિકાર છે એ ફોરેસ્ટ એક્ટ હેઠળ આદિવાસીના દાવા હજુ નિકાલ થતા નથી. લોકો મોંઘવારીથી પરેશાન છે. આ સોનગઢ નગરપાલિકા વિસ્તાર છે, એમાં આજે લોકો ભ્રષ્ટાચારથી ખદબદે છે. જે રીતે વહીવટમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ભેદભાવ થઈ રહ્યો છે, ગેરરીતિઓ થઈ રહી છે, એની સામે લોકોનો આક્રોશ છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ સરકાર દ્વારા વિકાસના કામોમાં પણ ભેદભાવ થઈ રહ્યો છે. આ તમામ બાબતોને લોકોએ ખૂબ ઉગ્રતા સાથે રજૂ કરી છે અને કોંગ્રેસ પક્ષના તમામ આગેવાનો, કાર્યકરો આવનારા દિવસોમાં તમામ પ્રશ્નોને લઈ અને રસ્તા પર પણ ઉતરીશું અને વિધાનસભામાં પણ રજૂઆત કરીશું.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાણી, તાપી.